અમારા રે પેપર દેવા આવ્યો, છેલ્લું પેપર. મોજમાં જ છે, આ છેલ્લું પેપર છે એટલે કા. આપણે આ સુજલભાઈ તો અહીંયા વાંચવા બેઠા, અને આ મેથ્સનું છે અને મારે ફિઝિક્સનું છે, બધાને છેલ્લું પેપર જ છે. અને આ ભાઈને કઈ ચિંતા છે નહીં પેપરની. તો એક્ઝામ સેન્ટર મૂકી જશે આપણે. જો આ બ્લોક નંબર તમને દેખાડી અંદર, આ ફરી પેપર છે આ બધાને. હાલો. નમસ્કાર મિત્રો, જય માતાજી. તમારા બધાનું ફરી સ્વાગત છે મારા એક નવા વિડીયોમાં. તો મિત્રો, ઘણા દિવસથી મેં 5 દી થઈ જતો કે વિડીયો મૂક્યા નથી. તમારે બધા એમ છે કે આ વિડીયો કેમ ન મૂકતો? મારે અત્યારમાં કોલેજની એક્ઝામ હાલે છે, તો મેં કીધું કોલેજની એક્ઝામનું થોડુંક વાંચવું જોઈએ, કેટી બેટી આવશે તો ઘરે ખીજાય. યા તો હમણાંથી કંઈક વિડીયો બનાવતો નહોતો, પણ વચમાં મેં સ્વિમિંગ પુલ વાળો વિડીયો તો તમે જોયો જ હશે. વચમાં મૂક્યો છે, એક્ઝામ ચાલુ હતી તો મેં મૂકી દીધો છે. પણ અત્યારે એક્ઝામ હાલે છે અને છેલ્લું પેપર છે, અને છેલ્લા પેપરમાં આપણે ખબર બધાને ખબર હોય કે છેલ્લા પેપરમાં છેલ્લું પેપર આપણને હરખ કેવો હોય. તો આ છેલ્લું પેપર છે, મને થોડી અંદરથી ઓલું થાય છે કે આ છેલ્લું પેપર છે, હવે મજા આવશે. મેં કીધું હવે ટેન્શન તો ગઈ આપણે એક્ઝામની, હવે આપણે જવું એક્ઝામ સેન્ટરે અને ત્યાં હું તમને દેખાડી મારું એક્ઝામ સેન્ટર ક્યાં છે. તો હાલો મિત્રો, હું એક્ઝામ સેન્ટરે જવા નીકળી ગયો છું. અંદાજે એક્ઝામ સેન્ટર અહીંથી 2-2.5 કિલોમીટર મારા રૂમથી આગું છે, તળાજા જગાથી એક્ઝામ સેન્ટર. તો હવે અહીંયા હાલીને જાઉં છું તારમાં. તો રોડ ભેગો છું, આ રોડ છે. હવે ત્યાં પગી એટલે તમને હું દેખાડી એક્ઝામ સેન્ટરનું. અને ત્યાં એક સર્કલ છે, ત્યાં મસ્તીનું છે આપણે સર્કલ, જ્યાં હું તમને દેખાડી કે સર્કલ કઈ રીતનું આપણે એમાં બનાવેલું છે. તો વિડીયોમાં છેલ્લા સુધી બન્યા રહેજો અને વિડીયો સારો લાગે વિડીયોને લાઈક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો હાલો હવે દેખાડશું સરદારનગર આપણે શું કહેવાય સર્કલ પગી ગયો. આમ હું છે આપણે સરદારનગર સર્કલ જ છે. આપણે હવે અંદર ગેટની અંદર એન્ટ્રી લઈને તમને દેખાડું ઉપર કેવું કેવું લેવાય છે. ના તમે જોઈ લો કે કેવી રીતનું છે આપણે બનાવેલું સરદારનગર, કેવું મસ્તી બનાવ્યું છે. ઉપર ચડીને હું તમને દેખાડી વિડીયો માધ્યમ. આ છે આપણે ઉપર ચડવાનું. આ આવે છે, આ તો જોઈ લે, અમારે આ ઉપર ચડે છે.
આખી ના તું બ્લોગ બનાવે.
અહીં અમારું સેન્ટર દેખાય છે, તમે ઉપર ચડીને હાવ દેખાડી સેન્ટર. આ આપણે સીડી છે ઉપર ચડવાની, કઈ રીતનું આમ મસ્તીનું બનાવેલું છે. આ જો હા ઉપર ચડી રહ્યા કરે. હા ઉપર હું ચડી ગયો છું આપણે હેઠેલી ને આયલી ઘણું ખરું દેખાય છે. તો આ કેટલું મસ્તીનું દેખાય ભાવનગર સર્કલ માલી. આ મારા રે પેપર દેવા આવ્યો, છેલ્લું પેપર. મોજમાં જ છે, આ છેલ્લું પેપર છે એટલે કા આયલી બધું દેખાય જ છે. ને મારું સેન્ટર અહીંલી દેખાય છે, હું તમને દેખાડી દઉં હમણાં આગળ. મારું સેન્ટર છે, ઓલો ગુલાબી દેખો ડેલો છે ને ત્યાં આપણે જવાનું છે. એનાથી સેજ આગળ છે ને આપણે આ નિશાનનું નામ તો શું છે આપણે?
સ્વામિનારાયણ ગુરુકુળ.
હા, સ્વામિનારાયણ ગુરુકુળ છે આનું નામ. આપણે કમ્પ્યુટર લેબ સાયન્સ છે, ત્યાં મારું સેન્ટર આવેલું છે. હવે ત્યાં તને હવે બ્લોક નંબર જોવું અને કેટલા વિદ્યાર્થી પેપર દેવા આવ્યા એ હું તમને દેખાડી. બધો હેઠળનો નજારો છે સર્કલની હેઠેલો, આ ગાર્ડન બધું આ છે. ઓલા પણ એટલે અમે ચડાઈ, આ આઈને ચડા હેઠે ઉતરી જાય. આ છે હેઠ ઉતરી જાય પાછા. હવે અહીં જરા 1:30 વાગે આપણે એન્ટ્રી આપી અંદર પેપર હાટું, એટલે 1:30 વાગે જાવું. હવે પાછા હતા ને અહીંયા હેઠા ઉતરી જાય, બીજું શું હવે.
વાંચવા બેસી ગયો છું, થોડુંક વાંચી નાખી તો થોડુંક પેપરમાં આવડી જાય ને થોડું ઘણું જાય એ આવડે. ને આપણે આ સુઝલભાઈ તો અહીંયા વાંચવા બેઠા, એને આ મેથનું છે અને મારે ફિઝિક્સનું છે, એ બધાને છેલ્લું પેપર જ છે. ને આ ભાઈને કાંઈ ચિંતા છે નહીં પેપરની. તો મારે ફોન ઘુમડે છે કે વાંચા છો? હું વાંચે છે એમને, એ એવું છે એમને જે આવડે એ કા.
વાંચું છું ભાઈ. હા,
હા, બીજું શું હવે, હું એ વાંચું જ છું જો અહીંયા, મને જે આવડે એ, બીજું શું હવે, એટલું આવડે એટલું આવડે એટલું. હવે સર્કલને બહાર નીકળીને હવે અંદર જાય છે. ગેટ આ હમો ગેટ જ છે જોઈ, ત્યાં આપણે અંદર એન્ટ્રી કરશું ને બ્લોક નંબર જોવું ને ક્યાં બ્લોકમાં છે એ જોઈએ. હા, આપણે અંદર જઈએ, બીજું શું ગેટ છે જ્યાં આપણે અંદર જવાનું છે. હવે બ્લોક નંબર જોઈ લઈએ અંદર. આપણે 21મો નંબર આવ્યો છે, આ દેખાય મને.
આમ કરીને વયો જાઓ મારા ભાઈ. બે વાર કરી નાખું, એક વાર.
આ બધા માણસો એક્ઝામ દેવા આવેલા છે. આ બધા બ્લોક નંબર જોવા બધા એક્ઝામ સેન્ટર પહોંચી જશે આપણે. જો આ બ્લોક નંબર તમને દેખાડીએ અંદર. આ બધા પેપર દેવા આવે છે. આ ફરી પેપર છે આ બધા એના. આમાં છે બ્લોક નંબર 6, ત્યાં અમારે જવાનું છે. હવે અંદર ઉતારવાનું નહીં દે એટલે બ્લોક બંધ કરી. હાલો. તો ફાઇનલી મિત્રો, હવે પેપર પૂરું થઈ ગયું. હવે ઘડીક હાશ કાલા મળ્યો હાશ. હવે પરીક્ષા તો ગઈ, હવે કાંઈ ટેન્શન નહીં પરીક્ષાનું. હવે ભાગી છે ને હવે હું હેઠ ઉતરું. અહીં હેઠ ઉતરી દઈ હવે હેઠ ઉતરતા જાય. આમાં દરવાજો રો, મેં હેઠ ઉતરી. પેલું તો પૂરું થઈ ગયું. હવે નાસ્તો કરવા આપણે આવ્યા છીએ અહીંયા. આમાં છે ટેસ્ટ પોઈન્ટરમાં આપણે સમોસાને ખાવું બધું. સમોસા છે. આ તો એક ડીશ કરી દો ને સમોસા.
બે નાખવા કે?
હા, બે જ થી. આપણે ડીશ તૈયાર થઈ ગઈ છે ને હવે આપણે ખાવા માંડીએ. બીજું શું, નાસ્તો કરી લીધો છે. હવે નાસ્તો કરી લીધો, હવે બાકી આપણે રૂમે. મિત્રો, જો આ તમને વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવા બીજા યુનિક વીડિયો જોવા માટે અમારા ચેનલ સાથે જોડાઈ રહેજો. આજના માટે આટલું જ છે. હવે આપણે મળશું ફરી એક નવા વીડિયો સાથે. બધાને જય માતાજી.